આંદોલન બાદ HTET શિક્ષકો માટે રાજ્ય સરકારે બદલીના નિયમો કર્યા જાહેર. ગુરુ પૂર્ણિમાએ રાજ્ય સરકારની શિક્ષક સમાન ગુરુઓને આપી ભેટ.
મુખ્ય શિક્ષકોના વિશાળ હિતમાં રાજ્ય સરકાર દ્વારા એના નિયમો જાહેર કરવામાં આવ્યા છે અને મને આનંદ એ બાબતનો છે કે અમારા ગુરુજનોની જે આ પ્રતીક્ષા જે હતી, ઇંતજાર હતો, એ આજે પૂર્ણ થયો છે. શિક્ષણ વિભાગના બાવીસ છ બે હજાર અગિયારના ઠરાવથી આરટીઈ એક્ટ બે હજાર નવ જે આવ્યો અને એનો અમલ થયો પૂરા દેશમાં. ને એ સમયે એટ ટાટ મુખ્ય શિક્ષક નવી કેડર ઊભી કરવામાં આવેલ હતી અને એટ ટાટ મુખ્ય શિક્ષકની ભરતી કરવામાં આવી. સમયાંતરે બે હજાર બાર, ચૌદ, પંદર જે કંઈ ભરતીઓ થઈ અને બદલી ભરતીઓ થઈ અને એટલા શિક્ષક મિત્રોએ કામગીરી પણ સારી પૂરા ગુજરાતમાં કરી, પણ તેઓની બદલી માટેના કોઈ નિયમો અમલમાં આવ્યા નહોતા. અને એ તબક્કાવાર જે ડિલે થયું, પણ આટલા વર્ષો પછી આપણે આ નિયમો આજે જાહેર કરીએ છીએ. અને એમાં જે કંઈ બદલી એના નિયમો, બદલી, બઢતી, જિલ્લા ફેર, તાલુકા ફેર, એ બધી જ એના નિયમો જે જેનો ઠરાવ પ્રસિદ્ધ કર્યો છે તે આપણે ગૂગલ પર, નેટ પરથી મળે. રાજ્ય સરકાર દ્વારા એના નિયમો જાહેર કરવામાં આવ્યા છે અને મને આનંદ એ બાબતનો છે કે અમારા ગુરુજનોની જે આ પ્રતીક્ષા જે હતી, ઇંતજાર હતો, એ આજે પૂર્ણ થયો છે. શિક્ષણ વિભાગના બાવીસ છ બે હજાર અગિયારના ઠરાવથી આરટીઈ એક્ટ બે હજાર નવ જે આવ્યો અને એનો અમલ થયો પૂરા દેશમાં. ને એ સમયે એટ ટાટ મુખ્ય શિક્ષક નવી કેડર ઊભી કરવામાં આવેલ હતી અને એટ ટાટ મુખ્ય શિક્ષકની ભરતી કરવામાં આવી. સમયાંતરે બે હજાર બાર, ચૌદ, પંદર જે કંઈ ભરતીઓ થઈ અને બદલી ભરતીઓ થઈ અને એટલા શિક્ષક મિત્રોએ કામગીરી પણ સારી પૂરા ગુજરાતમાં કરી, પણ તેઓની બદલી માટેના કોઈ નિયમો અમલમાં આવ્યા નહોતા. અને એ તબક્કાવાર જે ડિલે થયું, પણ આટલા વર્ષો પછી આપણે આ નિયમો આજે જાહેર કરીએ છીએ. અને એમાં જે કંઈ બદલી એના નિયમો, બદલી, બઢતી, જિલ્લા ફેર, તાલુકા ફેર, એ બધી જ એના નિયમો જે જેનો ઠરાવ પ્રસિદ્ધ કર્યો છે તે આપણે ગૂગલ પર, નેટ પરથી મળશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.